ha maru Diyodarha ha.
કાકા થાચી જવાના છે, હેડ્યા તો સ.
આજે આ રામો પીર બેને પહોંચી જાય છે હમણાં.
શું પહોંચી જાય યાર?
અરે ઘડીકમાં પોકા.
પગ ગળા હું તો ચયો તૈયાર થઈને આવ્યો તો આવા મેડી હેડીને તો બગડી.
પણ તો હેડું પણ તાર કાંઈ ગાયા વગર ચાલે
અલ્યા રણો જ મોનડ મોય રમા પીર, રણો જ મોનડ મોય, હાથમાં પાલો લીલા લે જવાળો. અલ્યા રણો જ મોનડ મોય રમા પીર, રણો જ મોનડ મોય. અરે ખેકરિયા,
એટલે વેરજી વાજ કરે
હા ચમ વેણીયા વેણવા આયા તો
વ્યાણીએ નહીં લ્યા, હું દવરો છું ઘણો છું.
તો તો મુઈ રાણો જ જવું રહ્યો છું.
હે
ઓય આ તો ઠેલો બેલો ના પોધી ના
તું છે હેડી?
ચમ ચમ ના હેડી ગુ
હે તારી પોસ્ટ છે એડવન.
તમારી પોસ છે બસ આ જબલા વેણો છો તમે.
હે જાબલો કોણ વેણે? એટલે ઉઘડા હવે ફાઇલ તો ખરી લ્યો, જોઈ તો ખરી લ્યા.
યા ઉઘડા નહીં, લુગડા લુગડા
હે હે તો હેડ હવે.
માર થાય એવા છે, માર થાય એવા છે.
હે આ લી છે
હેડ.
સગના થાચ હું તો.
હા મુઈ થાજો થાજો બેવું છે બેવું છે
હે કડીક કડીક બે છે. હે બે દે.
તો પડતા પેલ ભાઈ.
હે એ પ્રભુ પ્રભુ થાજા.
એ રોમા પીર
હે ઓહો ખૂબ હેડ્યા હો.
ખૂબ હેડ્યા.
ઓહો ચા આયા છે? હે પોકરણ પોકવાય?
ચા આયા પોકો આયા.
હે તો તમે બસ ટુકડા જ છો રણુ તો પોકવાયા કે
ઓય મને લાગે હવે શેના જઈ કો
ચા રણુ તો જાશે ઘડીક આરામ કરશે નહીં તો થાક ઉતરી જશે.
રણુજા. હમ એવું છે એમ ને?
હમણાં હેડા હેડા હમણાં સોન જશે તું ઘડીક વાર.
હાર હડ
હે આડોળો થઈ જા, કંટાળે.
કંટાળ્યા.
કાકા ભૂખે લાગી છે, શું કરું?
એમ.
જબર ભૂખ લાગી યાર તમને.
આજ ભાઈ
હા રોમા ફીર બેલી આયા હોય ને કોક હશે.
હા પીર જબર પીર આવ્યા છે. આપણે પૂછ્યા તો છે ને, હવે જાવીને જવાનું.
હોય વાહ, તમે જો કઈ સાઈડ તમે
વેર છે.
હા
હે કેટલા વાગે પહોંચ્યા હતા આપણે? હે
ચી ખબર
ઓહો હો હો આટલે પહોંચી ગયા તો.
બિલ્ડિંગ કોટા લાગ્યા, બિલ્ડિંગ કોટા લાગ્યા.
હે માછલી ઠેલો હતો એ વાજે છે રે મને કોટા. હે હે ઠેલો જો.
ઠેલા જઈ ગયા ઠેલા
હે ઠેલો જો. હે શું હે
ચિયો તો ચિયો
શું હશે? હે, આ જોડે ગમમાં જવાય નહીં જાય પાછું ગોતવા પાછો. હે,
બોઠા આપણે જ પડે.
મારો અંદર ઠેલામાં પાકેટ હતો.
મારે તો પડે કન કપડા બધું હતું.
હે, હવે કાઠું કર્યું.
હવે હવે
રણુજા તો ધાડ પડી. હે, હવે રો રોમા પી કરે ઠીક ચડી તો તાછી, પણ એ ગોતવા પડશે.
હમ
હે,
ગોતવું જ પડશે ને.
હેઠ ગોત્યો કે નહીં?
શું મેળાયો નહીં બસ તો આપણે આજ તો
અરે જબર મેં આવ્યો. હું તો ગોતતો તો ચારનો આજ હાથમાં આવ્યો.
મને મને તો હેડવાનું તમે હું છે તું તો હવે હું હેડું.
જબ્બર આવ્યો જબ્બર. હું તો હવે માતા આજ બેહવું છે, માં તો બાયો સડાવી છે કરી.
ઓય બેહું પેલા શું શું છે અંદર જોવા. મને તો હેડવાનું હવે હું છે. ઓહો હો હો હો,
હા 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 ભાઈ ભાઈ, આ તો જબર નહીં રહ્યું મારતો.
હા શું
આ એક તો પાક કઈ મારતો.
આ પડી ગયો એ ચેવા ભૂસ્યા છે હતા.
એ મારે તો પાંચ હજાર રૂપિયા છે, પાંચ હજાર રૂપિયા છે મારે.
હે હા હા, તો આપણે રોમા બી હવળ આપણી.
આપણે બે અઢી અઢી દેખાડા રેડી ને જબરદસ્ત આવ્યો છે.
હા
આ તો ભાઈ હાલ ખોલવું નથી પણ કયો ભાવ છે.
કોમાં તો આ તો નેહાચિયા પાસે એકલા પડી ગયો હતો પચીસ રૂપિયાનો કોઈ નથી.
ઓ મારા બેટાને આ શું?
આ શું છે?
ઓ મારા બેટા, આ તો મારો આ તો હાથ જો ત્યાં રણોદા જાય છે ને પહેરવા જોતું છે એને.
હે હું પગમ પહેરવાની હેડતા થાય છે
હા હવે એવું છે, ઈરું છે.
આવતા ના હોય ને કે આપણે હમણાં.
હવે ને કે મારે તો એમ
હા છે મેલે પર લાવ ખાવું છે ને ભૂખ લાગી છે.
આ માર તો નંચું ખાવું આ આ એ પૂછ્યા થતા જબરદસ્ત.
નાનચું ખાવું.
આજ મેં આવ્યો, જબર મેં આવ્યો. આ હા હા ઓહ મારા, આ જો આ માન તો જાય એ. આ
હમ
હવે ખાઈ રહ્યો તો ન્યા કરવાનું કરો ને કોઈ ઓલા ક્યાંક આવશે ને તો ભીડી રહેશે.
હમ.
હા. આમ.